ભાઈ શું કરતું છે ઘરમાં ગો ગો કાંઈ આમ બહાર નીકળે નહીં, ખબર પડે ને કાંઈક સુધારવું બુધારવું હોય, કાંઈક લહણ બહણ ફોલવું હોય તો કાંઈક લાવો તો બેઠી બેઠી કરી દઉં. ઘરમાંથી બહાર જ ન નીકળે.
હાવ બેઠું રહેવું ને ઓર્ડર કરવા, લાવો ઓલું લાવો ઓલું
હા લાવો, બસ તે કયું નહીં કહું છું, રાડ્યું નાખું છું કે લાવો એમ.
કરો. હબદન ફોલીને ચાર
હા મળો બીજું કામ કરવા.
કામ કામ બીજી વાત ન મળે.
તો અહીંયા હું કાંઈ આમ કામ જ ઉકલે નહીં. અહીં બેઠી હોય મને દે નહીં. એ ઓલા બજારના ડાબલો દઈ જા, આ એમ નહીં લહણ ને ફોલાય.
લ્યો, કઈ હક લેવા દેવું નહીં.
લાવો
હસોડું લાવો ઓલું લાવો ઓલું, ચડાવો સપટા.
તમારે એવા કરવા.
મારે નહીં હસોડા એવા કરવા, હાવ નહીં.
લ્યો ને એક સપટી.
ચડાવો સપટા બસ, ભલે શીખવું આવે. હા હો, આપણે
અરે લ્યો લ્યો એક સપટી લ્યો ની.
નહીં હો, મારે હાવ નથી લેવું.
આ બજર ને એવા હોય, બજર હુંકીને તઈ જ આ કામ હુજે, તારું કામ ન હુજે. અરે એ આ લહણ ને ફોલાઈ ગયો, લ્યો લઈ જાવા. ને આ બધું કેમ આમ પડ્યું છે ઘરમાં? એ બધું કઈ હરખું કરો નહીં. હું ઘરમાં કરો છો?
કેટલા ધક્કા કરાવવા, આ લઈ જાવ ઓલું લઈ જાવ ને આ લઈ જાવ.
આ લ્યો જો લહણ ને ફોલાઈ ગયું. અને આ એ ભલે રહ્યો, મારે જોવે.
ડાબલો લઈ જાવ, રહેવા દો.
આ લઈ જાઓ.
હા, હક નો લેવા દેવું હાવ નહીં.
ના કે કેમ પડ્યું બધું ઘરમાં? એ કઈ ખરખું કરાય ને ઊંચું મુકાય. એ મને સા થઈ ગયો, સા લાવજો.
હે ભગવાન ભગવાન, આ લાવો ને ઓલું લાવો ને પેલું લાવો ને. હવે કે સા લાવો. બજારનો સપટો ચડાવીને કેપ કર્યો, હવે સા પીવો છે.
હા
અલ્યો લઈ લો હાથે,
એવા હોય તો પીવા જવાય ને.
વધવા દેજો કોક હાટું.
લ્યો તમારે પીવું હોય તો હાલ્યો.
ઈ તમે પી લેવું, અહીં ન પીવાય પાણી, નકર તો ઉપાધિ થાય, પી ગયા એમ કે. તારો કોટો સડાવ્યો છે ને, આદુ નાખીને બનાવ્યો છે, જો શાંતિ લેતા હોય તો એમ.
બહુ સારો બનાવ્યો. બસ આવો જ કરીને દેવાનો. બહુ સારો બનાવ્યો.
હવે શાંતિ લેજો કઈ.
હવે શાંતિ છે. હવે હું કઈ કાંઈ હું કહેતી નહીં. મારે કઈ બોલવાની ટેવ પાછી બહુ નહીં, હું કઈ બોલવું નહીં.
એમ થોડું હક ન લેવા દેવું તો એમ કે હું શાંતિ લેવા દઉં છું એમ.
તે પણ કઈ જોવે તો માગવું જ પડે ને.
એ ઊભું થઈને મંડાય હાલવા, હાથ પગ હાલતા હોય ને ત્યાં સુધી.
તે પણ શું કામ છે તમારે બીજું? ઓલી સોડી ક્યાં ગઈ? અહીં હાલ મને ફોન કરી દે ઠેકાણે. મારા મામાને ફોન કરી દે.
દ્રષ્ટિ ક્યાં ગઈ? આ સી.
હા, આવું.
હા, આ મને ફોન કરી દે મામાને.
હા,
કેટલી આમાં રસ વધશે. આ બાયું કાંઈ ખેરે નહીં, કાંઈ હરખું ન કરે. જો તો ખરી આ ઝાપટીને હરખું કરતી હોય તો. ને પાછી હું કહું તો એમ કે એક ધારા બોલે. ઓલી દ્રષ્ટિ કયું નો હાથ કર્યો તને?
આવું આવું.
તે ફોન કરી દે મને મામાને. મારા મામા હારે વાતો કરવી છે.
હું ક્યાં મામાને ફોન કરું?
ઈ બે મામા થી એક ગમે મામાને કરી દે ફોન.
રિંગ જાય છે, ઉપાડતા નથી.
ઉપાડતા નથી, ઉપાડતા નથી કે લગાડ્યો નથી.
લગાડો પણ જો ને, નથી હવે વાગતી રિંગ.
હા, રિંગ ન વાગે એવું કોઈ દી ન બને.
જવો, સાંભળો, વાગે છે?
નહીં, નથી વાગતી.
નથી વાગતી.
તાર મામાને લગાડ્યો ફોન.
હાલો
હવે ઉપાડે છે કે વાગે છે કે નહીં મને ખબર પડે. આ મને કઈ ખબર પડે નહીં, એટલે આવીને આમ રમત રમાડીને વયા જાય. કારે ફોન ન કરી દે ગમે ત્યારે કહીએ.
હાલો.
જો લાગ્યો ને ફોન?
આ લાગે છે.
ના, કેમ લાગ્યો તાર મામાને?
તમારા મામા ફોન લાગી ગયો લે, તમારા મામા ન લાગ્યો.
એવું થોડું હોય, તમે મને લગાડી નથી દેતા. એ ખોટું ખોટું આમ તેમ કરીને મને નંબર દબી દો.
તો અમારે હું તમને એવું હોય ભાઈ ને બેન ને બજાડવા?
તો જો નથી, જો લાગ્યો ફોન.
પણ કાંઈક કામમાં હોય તમારા ભાઈ તો ન લાગે ફોન.
એ મને ખબર જ છે, એ તમે આમ જ કરો.
અરે પણ લગાડી તો દીધું તમારી સામે.
એ મને થોડી ખબર છે કે કેમ આંકડા દબાઈ.
હા, પણ જવો ને, આંકડા તો દેબા જવો આમ આમ
એ મને થોડું આવડે, એ મને એમાં ખબર પડે તો ક્યાં ક્યાં આંકડા દબે છો ઈ.
કરો તો છો ફોન. હવે તમે આવું કરો આમ આખો દી આમ ને આમ તમારે યાર કુઈટસ કરવાની હોય.
હા, તમને કૂટ જ લાગે હું બોલું એટલે.
આ જોવો, કુઈટસ કરો છો, મારે નથી બેહવું, જાઓ.
હા, એ જોઈએ આમ મને ખબર જ હોય. એ ઓલો ક્યાં બાઈ મારો ઠેલો તૈયાર કર્યો? મારે દેહમાં જાવું છે. મારા ઠેલામાં ક્યાં બધું ભરી દે? મારે દેહમાં જાવું, એક મહિનો રોકાણ છે. મારા ઠેલામાં બધું કેમ ભરી દે અને બધું કે છે, બધું સંભાળી સંભાળી નાખે, કઈ ભૂલાય નહીં. જો કઈ અંદર ભૂલાણું તો પછી આવ્યું માનજો તમારું આવું પછી.
એ હો, ખમો આપી દઉં.
ને મારે દેહમાં કેમ લેવા જાવું બધું?
હા, આપું, ખમો.
હા, બાઈ બાઈ કે તૈયાર કરી દે. લાવો લાવો ઠેલો, હવે 9 વાગ્યાનો ટાઈમ છે ને આ બસે સુકી જાવું. લાવે જ નહીં તો કઈ એમ ત્યાર જ ન કરે કાંઈ.
ત્યાર કરતા વાર લાગે કે નહીં? હાવ થઈ તો ઓર્ડર દીધો ને કેવો પરબારો ત્યાર ન થાય ઠેલા.
આવો આવો ઠેલો.
એમ ઠેલો છે, બધાય કપડા હામી ગયા, બધાય કપડા તો આમાં હામી ગયા.
પણ આ છોકરા સ્કૂલ જાય એવો ઠેલો
ના ભાઈ, આવા હોય ટૂર ના ઠેલા કહેવાય. આ
આવા મને હાર લાગે
વાય આમ ખંભામાં પહેર લેવો ને, હાથમાં ભાર ન લાગે, બે હાથ તમારે હળવા રે. એ હાટું અમે આ ઠેલો ચાર કર્યો.
એવું છે. તો કોઈ કે ઠેકડી ન કરે ને આ ઠેલે.
કરે વાય જ કરીએ, મોઢે કોઈ નહીં કે ભલે ને કરે.
જો એમ કરીને મને દેવો છે.
આમાં કેટલું બધું હંભારી હંભારી નાખ્યું તો તમારે બજારનો ડાબલો નાખજો.
આ જો બજર દાબલો નાખો, ક્યાં નાખ્યો ભૂલી ગયા. જો
પણ અહીંયા તમારી પાસે વાળો તો ગોણ તો ક્યાંથી આપું?
બધું નાખ્યું ને, નહીંતર જો આવી એટલે તમારે આવ્યું માનજો, આમાં કઈ ભૂલવાનું હોય તો.
બધું સંભાળી સંભાળી નાખ્યું ને પછી અમારા ભાઈ.
હા, ને હું જાઉં છું.
હા.
ને એ તો ઠીક, પણ ઓલા કાજુ લાવ્યા થાય કિલો, એમાં નાખ્યા?
હા. નાખ્યા, હા નાખ્યા, અડધા નાખ્યા, અડધા રાખ્યા. બધા થોડા તમારે ખવાય? અડધા અમારે.
તે ના, મારે એક મહિનો રહેવું, ખાવા ન જોવે.
તે એટલા ખાઈજો 500 ને 500 અમે રાખ્યા.
એમાં તો એમાં એવું કર્યું ને, અડધું તો લઈ લીધું.
ના ના, અમારે નહીં ખાવાનું બધું, ન્યા તમારે જ ખાઈ જવાનું.
આયા પછી લઈ આવાય તમારે.
કાંઈ કોઈ લઈ આવી દેતું નથી.
હું જાઉં છું ને એક મહિનો રોકાય.
એ હા. હા, નિરાંતે રોકાજો, મહિના ઉપર થોડુંક રહો તો વાંધો નહીં તમ તારે.
ક્યાં જાવ છો?
હા, તે મારે છે રોકાય. હા.
દેહમાં?
હા, દેહમાં જાઉં છું, એક મહિનો રોકાય ને ધ્યાન રાખજો અહીં બધા.
હા, એ ઉપાધિ નહીં કરતા કાંઈ.
હા હા, વેલા હેર આવજો હો.
હો. હા, હો.
હા.
શાંતિ.
શાંતિ.
મહિનો કુઈટ ઓછી કુઈટ નહીં કરે હવે ગયું નિરાત.
મહિનો યા વાવાઝોડું ગયું. શાંતિ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક
એમાં હોય તો લાઈક
લાઈક કરજો,
કરજો, શેર
કરો, શેર
શેર કરજો,
કરજો,
કરજો, સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરજો અને
સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં
કરજો અને કોમેન્ટમાં
કોમેન્ટમાં લખવાનું
લખવાનું.
લખવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.